પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દૂધ ઉત્પાદક મહિલાઓનું સંમેલન યોજાયું દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી રાંધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર સહિતના ઉપસ્થિત રહ્યા હતા જેમાં રાંધનપુર ખાતે આવેલ દૂધ ઉત્પાદન સીધ કેન્દ્ર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો જે શ્વેત ક્રાંતિ તો થઈ પરંતુ ગાયના જરણમાંથી ગૌમૂત્રમાંથી વેલ્યુ એડિશન થાય અને તેમાંથી પશુપાલકની આવક મળતી થાય તેવી ભારતની પહેલું યુનિટ કોપરેટિવના માધ્યમથી રાધનપુરમાં કાર્યરત થઈ રહી છે અને આવતા મહિનામાં તેનું લોકાર્પણ કરવામાં આવશે જેથી કરીને જમીનની જીવનતા સુધારવાનું કામ તેમજ ફર્ટિલાઇઝર તરીકેના ઉપયોગ ઓછો કરીને જમીનને પુનઃજીવિત જીવિત કરવાનું કામ મોટા પ્રમાણમાં થઈ શકે છે આ એક મોટી ક્રાંતિ પશુપાલનના વ્યવસાયની અંદર થઈ રહી છે સો વર્ષ પહેલાં દૂધ વેચવાનો જ્યારે વાત આવે ત્યારે લોકો પહેલાં તો દૂધ ન વેચી શકાય દૂધમાંથી શું થઈ શકે બસ આ જે નવી ક્રાંતિ ગૌમૂત્ર માટીની થઈ ગઈ છે માસ્ક એ રીતનું થઈ ગઈ છે પાંચ લિટર પાંચ રૂપિયા પ્રતિ લિટર ગૌમૂત્રના આપીને એથી કલેક્શન કરવાનું કામ જેમ દૂધનું કામ ચાલે છે તે પ્રમાણે થશે દૂધ આપતું ગાય બીજા બિયાર વચ્ચે બંધ થઈ જાય છે તો પણ ગૌમૂત્ર આપતાનું તો કન્ટિન્યુ ચાલુ રહેશે અને ખરીદભાઈ રોજો રોજ એની આવક મળશે ઉપર જે આવક મળે છે એની સાથે ગૌરમૂત્ર બંનેની જો ભણતરીઓ કરીએ તો ચાલીસ ટકાથી વધારાની આવક ખેંચતા એક આ બંને દ્વારા આપણે દૂધ સિવાયની કરી શકીએ દૂધ દિવસ નિમિત્તે બહેનોનો ઉત્સાહ એ અદભુત નવી એક ક્રાંતિ જાણે સર્જાયું હોય મહિલા જાગૃતતાનું એવું દેખાય પ્રહલાદ ઠ ઠાકોર દિવ્યાંગ ન્યૂઝ રાંધનપુર પાટણ